જે સામેનો પગ છે ને જે આ એ જોઈ શકો. ઉત્તરાયણને દિવસે આવ્યા હતા એ જ, ત્યારે કંઈક 26-27 લઈને આવ્યા હતા અને આ વખતે 14 લઈને આવ્યા છે. અને એક જે વાત મારે તમને જણાવવાની હતી એ હતી કે હર્ષદભાઈ છે ને એણે મોબાઈલ નવો લીધો છે. પ્રેમવતીનું હું તમને થોડી વાત કરી દઉં. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8:30 જેવું આજે થઈ ગયું છે, થોડું મોડું થઈ ગયું છે. અને આપણે છે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો જે ઘરે રહેતી હોય છે અને બાકી જે આડવા જાય એ છૂટી ગઈ છે. અને હવે જાય આપણે પાંજરાપોર, અને પાંજરાપોર જઈને ત્યાં એક વાછડો આવ્યો છે, કંઈક પગ ભંગાલની છે ને, તો જાય અને જોઈએ. તો હવે મિત્રો છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને જે મેં તમને વાછડાની વાત કરી હતી આ રહ્યો આ છે. જે સામેનો પગ છે ને જે આ એ જોઈ શકો છો મધર રાખે છે ને ભંગાઈ ગયો છે. રાતના અહીંયા આવ્યો હતો, જો અહીંયા આ ભાગમાંથી ભંગાઈ ગયેલ છે, તો એને પ્લાસ્ટર કરવાનું છે, તો એને પ્લાસ્ટર કરી નાખીએ અને પછી તે વાત કરીએ. તો મિત્રો અહીંયા જોઈ શકો છો વાછડાને છે પ્લાસ્ટર ઓકે થઈ ગયું છે અને ઊભો કરી નાખ્યો. અત્યારે પાણી પીએ છે જો. અને બાકી જે જરૂરી ઇન્જેક્શન ને બધું આપી દીધું. અહીંયા આ ભાગની અંદર હતું ભાંગલ, એટલે ત્યાં છે પ્લાસ્ટર જેવું તેવું આવ્યું છે. એકદમ ઓકે તો નથી થયું, પણ છતાં પહેલાં કરતાં સારું થઈ ગયું છે. અને બાકી વાડાની અંદર છે જે નીણનું કામ ને બધું બાકી છે, નીણ થશે અને પછી આપણે કામ ચાલુ કરવાનું છે. બાકી આ જે એવું એક્સિડન્ટવાળો આંખો છે એ જોઈ શકો છો, એકદમ ઓકે છે હવે તો. અને જે આપણો ઘેટા બકરાવાળો વાળો છે આયા છે, જે દાતા તમને ખ્યાલ હોય તો આપણે આગળ એ વાત કરી હતી કે જે કતલખાનેથી માલ છોડાવીને અહીંયા મૂકી જતા હોય છે, એ કાલે 14 ઘેટા બકરા મૂકી ગયા છે. તો હવે આપણે ત્યાં જઈએ ને જોઈએ. તો આપણે છે અહીંયા ઘેટા બકરાના વાડામાં આવી ગયા હતા ને જે કાલે આવ્યા છે મોરબીથી આવે છે દર વખતે, એ આ જોઈ શકો છો આ જે નનકા નનકા રહ્યા ને આ બધા, આ તો આપણે અત્યારે અહીંયા રસીકરણ કર્યું છે એનું આ બધા આપણે એનું નિશાન કર્યા. બાકી આ જે ગ્રીન કલરના નિશાન રહ્યા ને આ બધા જો, આ 1 2 3 4 5 6 આ બધા આ છે, આ ત્રણેય છે નનકા બચ્ચા રે એ આ બધા જો. જે આપણે અહીંયા એક શેડ છે એ બધા આ બધાને છે કતલખાને છોડાવીને અહીંયા મૂકવા આવે. સમજો નહીં વર્ષની અંદર 4-5 વખત આવે છે. એ હમણાં જ આવ્યા હતા, પહેલાં ઉત્તરાયણને દિવસે આવ્યા હતા એ જ, ત્યારે કંઈક 26-27 લઈને આવ્યા હતા અને આ વખતે 14 લઈને આવ્યા છે. આ વખતે તો બધા નનકા નનકા જ આવ્યા છે, પણ છતાં છે એ સારી જગ્યાએ પહોંચી ગયા છે. જે દુઃખ પીડામાં હતા ત્યાં કને ત્યાંથી છોડાવીને અહીંયા મૂકી ગયા છે. સારામાં સારી બાબત છે. અને બાકી આપણે વાડાની અંદર છે નીણનું કામ હવે ચાલુ થયું છે, નીણ થઈ જાય પછી ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો મિત્રો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા હતા અને બધા નીણ ખાઈ લીધું હતું અને આપણે ડ્રેસિંગનું કામ કરી નાખ્યું હતું. તમને કાંઈ બતાવ્યું નહીં કારણ કે થોડી ઉતાવળ હતી આપણે એટલે. અને બીજું કોઈ ઢોર અહીંયા બીમાર નથી, બધા ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે આપણી ગૌશાળાએ, ગૌશાળે જઈને મળીએ. તો મિત્રો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો ગૌશાળાએ છે એ આ લીલો ચરો મકાઈ આપણે લઈ આવ્યા છે ગાયો માટે અને પાણી ભરાવાનું કામ એ ચાલુ છે. હવે આપણે જઈએ પાછળના વાડામાં અને ત્યાં કને જઈને તમને બતાવું. તો આપણે છે અહીંયા પાછળના વાડામાં આવી ગયા હતા, તો જોઈ શકો છો બધાને છે એ મકાઈ આવીને એ અત્યારે નાખી છે. તો બધા જો એટલી વારમાં તો ખાઈ ગયા મારા દીકરા. આ પાંડિયાને તોય હજી નીલામાં રસ ને આ હુકું ખાઈ જો. આવ્યો કલ્યાણી કેસર પરી, આર્યા માયા, આ પરીની વાસળી છે. આ જો પારે ખાવામાં તો સમજે જ નહીં, એને બસ બેહું બેહું જ આખો દી. દૂધ પી લે સારામાં સારું ને પછી છે એ ખાવાનું ભાવે નહીં કાંઈ. બાકી જીવણી આ છે અને પૂનમ ને પોપટ બંને અહીંયા છે જો. અને હવે છે અહીંયા આપણી ગૌશાળાએ કાંઈ કામ રહેતું નથી, તો હવે જવાનું છે ઘરે જમવા માટે અને ઘરે જમી અને પછી જવાનું છે પાંજરા પર. પણ એ પહેલાં એક તમને વાત કહેવાની છે, તો હમણાં જણાવું તમને. અને એક જે વાત મારે તમને જણાવવાની હતી એ હતી કે હર્ષદભાઈ છે ને, એણે મોબાઈલ નવો લીધો છે. બતાવો તો હર્ષદભાઈ ફોન.
જોવો પડશે.
હવે જોવો જ પડે ને માર ભાઈ. વાહ, જો હર્ષદભાઈ છે નવો મોબાઈલ લીધો છે ને, તો બધા એને કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં કહી દેજો, એટલે એ તમને રિપ્લે આપશે. આપશો ને બધાને? બધાને thank you thank you કહેજો. ના ના, સરસ ફોન છે, લ્યો તમારો. હવે સારા સારા ફોટા પાડજો અને બધાને બતાવજો, બરાબર ને? ના ના, સરસ. અને હવે જાય આપણે ઘરે. તો મિત્રો આપણે છે આપણી ગૌશાળા એ બધું ચેક કરી, હર્ષદભાઈને નવા મોબાઈલના વધામણા દઈ અને પછી છે ફરી આપણે પાંજરાપોળ પહોંચી આવ્યા હતા. અને અત્યારે બપોર પછીનો ટાઈમ છે ને, જોઈ શકો છો થોડુંક આમ વાદળછાયું વાતાવરણ જેવું થઈ ગયું જો, એટલે આમ વરસાદ જેવું કયો. અત્યારનું વાતાવરણ છે ને એકદમ આમ ચેન્જ થઈ ગયું છે. જો આપણે છે પ્રકૃતિનું ધ્યાન આપણે જ ખુદ નહીં રાખીએ ને તો આવનારી જનરેશન છે ને 2000% નાશ થવાનો છે. અને હવે જાય આપણે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવે તમને બતાવું. તો આપણે છે વાડાની અંદર અને પિંજરાની અંદર બંનેની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. અને હવે આવી ગયા છે હોસ્પિટલની અંદર, અહીંયા થોડુંક આપણે ફાઇલને લખવાનું છે એ કરીએ, નવો કેસ આવે તો તમને બતાવું. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ નહોતો, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. જોઈ શકો છો આ બધી ગાયો આપણે આવી ગઈ છે, ફટાફટ બધીને અંદર લેવાની છે. આ જો પ્રેમવતી, પ્રેમવતીનું હું તમને થોડી વાત કરી દઉં. પ્રેમવતી છે હવે તો ઘણું કંઈ કાટે એમ નથી, પણ છતાં હજી થોડીક હું વાર છે. જો હવે તો વરાકે વર્તી આવે છે પ્રેમવતી. હવે મારા ખ્યાલથી છે આ કદાચ અઠવાડિયાની અંદર હવે વિયાઈ, હે અઠવાડિયાની અંદર વિયાઈ જાય. એમ હર્ષદભાઈ છે, હર્ષદભાઈને તમે વધાવી તો લીધા ને? હા બસ એમ કોમેન્ટ કરીને બધાએ વધાવી લીધા ને તો બસ. બાકી હવે છે ફટાફટ વાસુડાને ખાણ બનાવી નાખીએ અને ખાણ બનીને પછી વાસુડાને લે પિંજરાની અંદર અને પછી છે ગાયોને લે અંદર. તો મિત્રો આપણે છે આપણી ગૌશાળાએ પછી છે ગાયોને અંદર લીધી હતી અને ગાયોને ખાણ બનાવ્યા હતા, દોવાઈ કરીને નીણ નાખીને ઘરે આવી ગયા હતા અત્યારે. અને ઘરે આવી જમી લીધા છે. અને હવે બીજું કાંઈ કામ છે નહીં. આજના દિવસમાં જે સારું એક કામ થયું એ કે જે ઘેટા બકરાને જે શેઠ છોડાવીને લાવ્યા હતા એ ખૂબ સારું કામ થઈ ગયું છે. અને એ તો અવારનવાર અહીંયા આવતા જ હોય છે, પણ છતાં છે એ આ તો જણાવી દીધું. અને બપોરે પણ આપણે બધી વાતો કરી હતી. અને કંઈ હવે છે નહીં, તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના વિડીયોમાં.